તારીખ છવ્વીસ એક બે હજાર એકના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ખાસ કરીને ભુજ, ભચાઉ, અંજાર જેવા વિસ્તારોમાં આપણે ભયાનક ભૂકંપ જોયો. જાનહાનિને આપણે વાત કરીએ, જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા એમને કાયમ માટે એક ખટકો રહી જાય કે આપણા સ્વજનો આ ધરતીકંપમાં આપણે ગુમાવ્યા. પણ એને બાદ કરતાં આપણે એમ કહી શકીએ કે ભૂકંપની આપત્તિ ભુજ માટે અને કચ્છ માટે અવસરમાં ફેરવાઈ શકી છે. અને છવ્વીસ એક બે હજાર એક પછી કચ્છના જુદા જુદા વિસ્તારોમાં જે પ્રગતિ થઈ છે એ ભૂકંપને કારણે જ થઈ છે એમ કહીએ તો ચાલે. અને ભૂકંપને કારણે કહેવા કરતાં પણ તે વખતના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજી એક કવિ હૃદય માણસ અને આમે કચ્છ સત્યાગ્રહના વખતથી એમને કચ્છ તરફ હમદર્દી, એમણે જે રાહતો જાહેર કરી કેન્દ્ર સરકારે, ગુજરાતમાં કેશુભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારે અને ત્યાર પછી નરેન્દ્રભાઈ મુખ્યપ્રધાન તરીકે આવ્યા, એમણે જે કાળજી લીધી એને કારણે કચ્છનો વિકાસ ખરેખર ખૂબ સારો થયો છે. ભુજની વાત કરીએ તો ભુજનો વિકાસ તો કલ્પનાતીત થયો છે. ભૂકંપ પહેલાંનું ભુજ અને ભૂકંપ પછીનું ભુજ બે વચ્ચે જમીન આસમાનનો ફરક છે. અને ભૂકંપ પહેલાં કોઈ પણ કલ્પનાશીલ માણસે કલ્પના ન કરી હોય એટલી કલ્પનાતીત પ્રગતિ ભુજે કરી છે. પણ સાથે સાથે આપણને એક એમ લાગે કે જે કંઈ પ્રગતિ થઈ એનો લાભ કચ્છની પ્રજાને કઈ રીતે મળ્યો એ જ થોડાક લેખાજોખા કરીએ તો આપણે એમ કહી શકીએ કે જેમની પાસે જમીનો હતી કચ્છના જુદા જુદા ભાગમાં એમને ખૂબ જ આર્થિક ફાયદો થયો, નંબર વન. પછી જે હોટલ અને રેસ્ટોરન્ટ ચાલતા હતા એમનો ધંધો ભૂકંપથી માંડીને આજની તારીખે સારો ચાલે છે. ભૂકંપને કારણે જે નવા હોટલ રેસ્ટોરન્ટ્સ આવ્યા એને એમનો ધંધો પણ સારો ચાલે છે.
અને એક પ્રવાસન ક્ષેત્રે જે વિકાસ થયો એને કારણે કચ્છનું નામ સમગ્ર ભારતમાં અને દુનિયાના જુદા જુદા ભાગોમાં ગાજતું થઈ ગયું. એને કારણે દર વર્ષે પ્રવાસીઓનું આવાગમન પણ સારું રહેશે અને એ પ્રવાસીઓના આવાગમનને કારણે જે ટેક્સીવાળાઓ છે અને અગેઇન જે હોટેલ્સવાળા છે, ગેસ્ટ હાઉસીસવાળા છે, એમને ફાયદો થયો છે. પણ કચ્છના જેને આપણે સન્સ ઓફ the soil કહી શકીએ, કચ્છની ભૂમિના સંતાનો, જે લોકોનો જન્મ કચ્છમાં થયો છે, જે લોકોનો ઉછેર કચ્છમાં થયો છે, જે લોકોનો વિકાસ કચ્છમાં થયો છે, એમને જેટલો ફાયદો થવો જોઈએ એટલો ફાયદો થયો એ મને નથી લાગતો. કારણ કે ઘણા લોકોનું એવું ઓબ્ઝર્વેશન છે કે ભાઈ ભૂકંપ પછી જે કંઈ વિકાસ થયો અને એને કારણે જે કંઈ માનવબળની જરૂર પડી એ કચ્છ સિવાયના વિસ્તારોમાંથી અને ગુજરાત બહારના વિસ્તારોમાંથી જે લોકો આવ્યા કે જેમને ત્યાં રોજીરોટીની તકલીફ હતી, એ જે બહારથી જે લોકો આવ્યા એમને જરૂર ફાયદો થયો છે, નંબર વન. અને બહારથી જે લોકો આવ્યા એને કારણે કચ્છને નુકસાન એ રીતનું થયું છે કે કચ્છમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પહેલાં કરતાં કથળી ગઈ છે, નંબર વન. અને એ જે બહારના લોકો આવતા થયા એને કારણે જે નિર્દોષ લોકો આવ્યા એ તો welcome છે કે ભાઈ કોઈ પણ માણસ રોજીરોટી માટે ભારતના કોઈ પણ શહેરમાં કે કોઈ પણ ગામમાં કે કોઈ પણ રાજ્યમાં કોઈ પણ જિલ્લામાં જાય એ સમજી શકે વાત છે, કારણ કે દરેક માણસ ભારતનો નાગરિક છે. પણ આ જે અવર જવરથી એને કારણે કેટલાક અનિચ્છનીય તત્વો કે જે એમના રાજ્યમાં ભાગાડું ભાગેડું હતા, જુદા જુદા ગુનાઓ કરીને લપાતા છુપાતા ફરતા હતા, એવા લોકોને પણ જે કચ્છમાં આશરો મળ્યો એ પરિસ્થિતિ મારી દ્રષ્ટિએ ચિંતાજનક છે. અને એ એ ભૂકંપના કારણે જે વિકાસ થયો એને કારણે બીજા લોકોની આવગ આવાગમન સાથે આવા અસામાજિક તત્વો અને ગુનેગારો જો આવતા હોય તો એ આવતા અટકે એ જોવાની વહીવટી તંત્રની ફરજ છે કે જેથી કરીને કચ્છમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે. ઉદ્યોગોને વળગે લાગે વળગે છે ત્યાં સુધી એક વસ્તુ હું જરૂર કહીશ કે ઉદ્યોગોને કારણે જે ખેતીની જમીનને નુકસાન થયું છે એના કરતાં જો સંતુલિત આયોજન કરવામાં આવ્યું હોત, દાખલા તરીકે સરહદી વિસ્તાર, તો સરહદી વિસ્તારમાં લાખો એકર જમીન ભૂકંપ વખતે હતી, આજે પણ છે, આજે પણ છે. તો સરહદી વિસ્તારમાં જે કંઈ વિકાસ થાય એ ઈચ્છનીય બે કારણે છે. એક તો ત્યાં જે સરહદ વિસ્તારના લોકો હોય એમને રોજીરોટીની વ્યવસ્થા થઈ શકે, નંબર વન. અને આપણી સરહદો જે સામાન્ય રીતે રેઢી પડ પડતી હતી અને જે કારણે પાકિસ્તાનના ઘૂસણખોરો આવી જતા હતા, એના ઉપર અંકુશ આવ્યો છે. અને જો સરહદી વિસ્તારમાં પૂરતો ઉદ્યોગો રાખવામાં આવે તો એ પરિસ્થિતિ આપણે નિયંત્રણમાં લાવી શકીએ. તો હજી પણ જ્યારે જ્યારે આપણે ક્યારે પણ વિકાસની વાત કરવી હોય તો સરહદી વિસ્તારોને લક્ષ્યમાં પહેલાં રાખવા જોઈએ, નંબર ટુ. અને બીજું કે એ જે આપણે નિર્ણય લઈએ કોઈ પણ વિકાસ, ઔદ્યોગિક વિકાસની, તો એની દૂરોગામી અસર કચ્છના મૂળ રહેવાસીઓ પર કઈ રીતની પડશે એ પણ થોડુંક લક્ષ્યમાં રાખવું જોઈએ. કે દાખલા તરીકે કચ્છમાં લોકોને દૂધ પૂરતું મળી રહે, ભેળસેળ વિનાનું દૂધ મળી રહે, પાણી પૂરતું મળી રહે, પાણી ચોખ્ખું મળી રહે, અનાજ મળી રહે, અનાજ ચોખ્ખું મળી રહે, એ કાળજી આપણે રાખવી જોઈએ. અને એવા ઉદ્યોગો તો કોઈ પણ સંજોગોમાં કચ્છમાં ન આવવા જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં કચ્છના કોઈ પણ ભાગમાં ભોપાલ જેવી દુર્ઘટનાનું સર્જન થાય. ભોપાલની દુર્ઘટના જો આપને યાદ હશે કે વર્ષો પહેલાં રાજીવ ગાંધી પ્રધાનમંત્રી હતા ત્યારે ભોપાલમાં જે દુર્ઘટના થઈ એની અસર આજની તારીખે એ દુર્ઘટના પીડિત પરિવારો ભોગવે છે. અને એના વે આપણે જોઈએ તો વળતરની બાબતમાં પણ સુપ્રીમ કોર્ટ સુધી ગયા પછી પણ એમને પૂરતો ન્યાય મળ્યો નથી. તો એક વસ્તુ ખાસ કાળજી રાખવી જોઈએ કે ઉદ્યોગો જેટલા આવે એટલા welcome, જે આવે welcome, સરહદી વિસ્તારોમાં રાખો ડિઝાયરેબલ, પણ ભોપાલ જેવી દુર્ઘટના ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં કચ્છના કોઈ પણ ભાગમાં ન સર્જાય એ જોવાની તકેદારી મારી દ્રષ્ટિએ સંબંધ કરતા સૌએ રાખવાની જરૂર છે. અને કચ્છના લોકોને નર્મદાનું પાણી પૂરતા પ્રમાણમાં પીવા માટે અને ખેતી માટે વેળાસર કેમ મળી રહે એ પણ જોવાની જરૂર છે. ઉદ્યોગોનો વિકાસ કરીએ, સાથે સાથે જે ઉદ્યોગો એના માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે, કે દાખલા તરીકે રોડ્સ, કે ઉદ્યોગો વધતા ટ્રાફિક વધી ગયો, પણ રસ્તા છવ્વીસ એક બે હજાર એક પહેલાં હતા મોટે ભાગે એ જ છે, મોટે ભાગે ક્યાંક ક્યાંક ફેરફાર થયા છે, પણ જે આવાગમનના સાધનોની અવર જવર હોય એ લક્ષ્યમાં રાખી અને સરખી પહોળાઈવાળા રસ્તા, સરખી ગુણવત્તાવાળા રસ્તા કે જેથી વાહનો આસાનીથી પસાર થઈ શકે, વાહનો વચ્ચે અકસ્માત ન થાય, કોઈ જાનહાનિ ન થાય, કોઈ મિલકતને નુકસાન ન થાય, એ પણ કાળજી રાખવાની જરૂર છે. અને પર્યાવરણનો પ્રશ્ન આખી દુનિયાને આજે મૂંઝવે છે અને આખી દુનિયા એ અંગે જાગૃત છે કે ભાઈ આ જે પર્યાવરણ છે એને કારણે એને બચાવવાની ખાસ જરૂર છે. તો કોઈ પણ ઉદ્યોગ ઉદ્યોગ નવા ઉદ્યોગ ગૃહોને આપણે પરમિશન આપતી વખતે પર્યાવરણને નુકસાન ન થાય એ પણ જોવાની ખાસ જરૂર છે. એટલી કાળજી રાખશું તો આપણે એમ કહી શકશું કે ભૂકંપ એ કચ્છ માટે બ્લેસિંગ ઇન ડિસ્ગાઇઝ, છુપા આશીર્વાદ તરીકે સાબિત થયો છે એમ આપણે કહી શકશું. ફરીથી જે કંઈ થયું તે કચ્છનો જે કંઈ વિકાસ થયો છે એના માટે આપણે આનંદની લાગણી વ્યક્ત કરીએ, ગૌરવની લાગણી વ્યક્ત કરીએ અને જે કંઈ વિકાસ થઈ રહ્યો છે એમાં કચ્છના માણસો પણ સહભાગી થાય એ આપણે જોઈએ. અને એમાં સહભાગી થવા માટે કચ્છના લોકોને ક્યાંક થોડું ઘણું let go કરવું પડે તો કચ્છના લોકોએ પણ એ રીતે તૈયારી રાખવી જોઈએ કે દાખલા તરીકે આપણી તૈયારી, માનસિક તૈયારી શું છે કે ભુજનો માણસ હોય તો એને માધાપર જવું તો પણ વિચાર થાય કે જવું કે કેમ. તો આપણે જો કામ મળતું હોય અને વેતન મળતું હોય, સરખું વેતન મળતું હોય, તો એ પણ થોડીક બાંધછોડ આપણે પણ કરવી જોઈએ એમ હું માનું છું. આખરે તો સરકાર, વહીવટીતંત્ર, પ્રજા અને પ્રજાકીય આગેવાનો એ એકબીજા સાથે બેસી અને વિચાર વિનિમય કરી અને નિર્ણય લે તો કચ્છનું ભવિષ્ય ઉજળું છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.